Thank you Jayeshbhai. પણ હું હંમેશા એમ કહું છું, એન્કરને માઇક ના અપાય. હું આમ તો એન્કર છું અને મને માઇકની ખૂબ માયા છે, એટલે કદાચ કાર્યક્રમ પૂરો થઈ જાય ત્યાં સુધી મને બોલવામાં વાંધો નથી. પણ જેમ વાત કરી જયેશભાઈ, અ, જેટલા વખાણ કરીએ, જેટલા પણ અહીંયા હાજર છે બધાને ખબર જ છે કે જયેશભાઈ વિશે બોલીએ ને એટલે કદાચ ભવ કે જન્મ ઓછો પડે. એ જે સેવાના કાર્યો કરે છે, થોડા જ સમય પહેલા, હમણાં જ મને લાગે છે આજે વીસ ઓગસ્ટ થઈ, બીજી ઓગસ્ટે એમણે રાજકોટના દોઢસો એન્કર, આરજે, ઉદ્ઘોષક એ લોકોને ભેગા કર્યા. હું ખુદ એન્કર છું, મને નહોતી ખબર કે રાજકોટમાં દોઢસો એન્કર છે, આટલા બધા, આટલું બધું બોલવાવાળા લોકો છે ખરા એમ. પણ એ જયેશભાઈમાં એક માત્રમાં તાકાત છે કે એ દોઢસો એન્કરને એક જ મંચ ઉપર લઈ આવી અને એમને સન્માનિત કરે. એન્કરનું કામ હંમેશા અઘરું હોય છે, એવું નહીં બધાનું અઘરું હોય, પણ એન્કર જ્યારે બોલતા હોય ત્યારે લોકો ધ્યાનથી સાંભળતા હોય. સિંગર હોય તો એની સાથે મ્યુઝિકનો સાથ મળે, એન્કરને નથી મળતો અને એમને સન્માન બી ઓછું મળે. ત્યારે જયેશભાઈ માટે એકવાર જોરદાર તાળીઓ એટલા માટે કે એટલા એન્કર્સને એમણે સન્માનિત કર્યા, અમારા કામને એમણે બિરદાવ્યા છે. હું જેમ જયેશભાઈ વાત કરીને, હું બહુ નાની હતી ત્યારથી બોલબાલા સાથે જોડાયેલી છું. બોલબાલાના મંદિરમાં લક્ષ્મીવાડીમાં જ્યારે અ, પેલું અ, આપણે થાય, કોઈ પણ ફંક્શન થાય, રાંદલમાના લોટા તેડાય, તો હું ગોયણી થઈને એમ કહું, જયેશભાઈ મારે આવવું છે. ત્યારથી લઈને અત્યાર સુધીમાં એ ક્યારેય નથી ભૂલ્યા. સિનિયર સિટીઝનની જેમ આજે આ મહિલા પાંખ છે, અમે ગ્રુપમાં રેગ્યુલર હું મેસેજ એમના વાંચતી તો મને એવું થતું કે હજી હમણાં તો એક ફંક્શન કર્યું, પાછું આ ફંક્શન, આટલી બધી લેડીઝ જે છે કે જે ગ્રુપ ચલાવે છે, ખરેખર તમારા લોકો માટે પણ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. જેટલા પણ લોકો ગ્રુપ ચલાવે છે, લેડીઝને એક અ, કામગીરી આપે છે, પૈસા કરતાંય બહેનો આપણા માટે આપણે કંઈક કરીએ છીએ ને એ બહુ મોટી વાત છે, સન્માનની વાત છે. આજે સમય ગમે એટલો આગળ જતો રહ્યો છે, પણ છતાંય ક્યાંક એવું સાંભળવામાં આવે, ઘરે રહીને તું શું કરસ, ક્યાંક આવે છે, બરાબર છે, જે બોલતા હોય એનાથી મતલબ નથી, પણ આપણે કદાચ પાંચ રૂપિયા કમાઈએ ને તો એ આપણા સન્માનની વાત છે કે આપણે કામ કરીએ છીએ અને બીજાને કામ અપાવીએ છીએ. મારા માટે આ પણ આજે પણ સરપ્રાઈઝની વાત છે કે આટલા બધા ગ્રુપ ચલાવનાર લેડીઝ અહીંયા છે. I think મારી સામે બેઠા એ બધા એ જ છે, રાઈટ, કે તમે લોકો બીજાને પણ રોજગારી પૂરી પાડો છો, એટલા કેપેબલ બનાવો છો. લેડીઝમાં પણ એવી તાકાત છે. એટલે ખરેખર જયેશભાઈને સેલ્યુટ છે. અને મંચસ્થ રમેશભાઈ તેમજ બધા જ બહેનો અને તમામ જેટલા પણ હાજર છે એ બધાનું હું મારા વતી સ્વાગત, અભિવાદન કરું છું અને ખૂબ ખૂબ આભાર મને આજે ઇન્વાઇટ કરવા માટે અહીંયા, કે ફરી એકવાર જયેશભાઈની કામગીરીને સેલ્યુટ છે. Thank you so much.